સુરતમાં નવરાત્રીના પાવન પર્વ ઉપર પ્રથમ વરસાદે અને હવે વહેલી સવારથી જ ફૂંકાતા ભારે પવનને કારણે ખેલૈયાઓની મજા બગડી ગઈ છે અને આયોજકોને મોટું નુકસાન પહોંચ્યું છે. સુરત શહેરના ઓપન ગ્રાઉન્ડ ગરબા આયોજનોમાં પવનના કારણે ભારે તારાજી સર્જાઈ હોવાના અહેવાલ છે, જેના પગલે ખેલૈયાઓમાં નિરાશા વ્યાપી ગઈ છે. સુરત સિવિલ હોસ્પિટલમાં પણ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેનો મંડપ પણ તૂટી પડ્યો છે. આ સાથે સુરત શહેરમાં ભારે પવન સાથે વરસાદના કારણે અલગ અલગ સ્થળો ઉપર દસ જેટલા વૃક્ષો પણ તૂટી પડ્યા છે. સૌથી વધુ નુકસાન સુરતની સિવિલ હોસ્પિટલના ગરબા પંડાલમાં થયું છે. વરસાદી પાણી ભરાયા બાદ હવે પવનનું જોર વધતા અહીંયા મંડપનો મોટો ભાગ ઉડી ગયો હતો. ભારે પવનના સુસવાટા સામે મંડપ ટકી શક્યો ન હતો, જેના કારણે લાઇટિંગ, મંડપ અને ખુરશીઓ પણ વેરવિખેર થઈ ગઈ હતી. આ ઘટનામાં મંડપની અંદર ગોઠવવામાં આવેલી ડીજે સાઉન્ડ સિસ્ટમને પણ મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. ખુલ્લા મેદાનમાં લગાવેલા સાઉન્ડ ઉપકરણો પર પવનની સાથે વરસાદી છાંટા પડવાથી આયોજકોને આર્થિક ફટકો પડ્યો છે. સુરત શહેરમાં વહેલી સવારથી જ ભારે પવન ફૂંકાઈ રહ્યો હોવાની ગરબાના મેદાનોમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જામ્યું છે અને હવે પંડાલને પણ નુકસાન થતાં ઓપન ગ્રાઉન્ડ ગરબા રમતા ખેલૈયાઓની નવરાત્રીની મજા બગડી ગઈ છે. પવન અને વરસાદની આગાહીના પગલે ઘણા આયોજકોએ ગરબા રદ કરવાની ફરજ પડી છે, જેના કારણે ખેલૈયાઓનો ઉત્સાહ ફિક્કો પડી ગયો છે. કુદરતી પ્રકોપના કારણે આયોજકો અને ખેલૈયાઓ બંનેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગે હજુ પણ દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે, જે નવરાત્રીના બાકીના દિવસોના આયોજન માટે એક મોટો પડકાર છે. સુરત શહેરમાં આજે ભારે પવન ફૂંકાવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભારે પવન અને વરસાદના લીધે શહેરમાં જુદી જુદી જગ્યાએ દસ જેટલા વૃક્ષો ધરાશાયી થયા હોવાના અહેવાલ છે. નવી સિવિલ હોસ્પિટલની પાછળના વિસ્તારમાં આ બનાવ બન્યો છે, જ્યાં રોડની બાજુમાં આવેલું એક ઘટાદાર વૃક્ષ ભારે પવનના કારણે મૂળમાંથી ઉખડી પડ્યું હતું. આ વૃક્ષ પડવાના કારણે તે રસ્તા ઉપર લગાવવામાં આવેલી સિગ્નલ લાઇટના પોલ પણ તૂટી પડ્યા છે, જેના પરિણામે સિગ્નલ લાઇટને મોટું નુકસાન થયું છે અને તે લટકી પડવાની સ્થિતિમાં આવી ગઈ હતી. વૃક્ષ ધરાશાયી થવાના કારણે તાત્કાલિક ધોરણે ટ્રાફિક અને અન્ય સમસ્યાઓ નિવારવા માટે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તો મળતી માહિતી પ્રમાણે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક વૃક્ષ કટિંગની કામગીરી હાથ ધરીને રોડને પૂર્વવત કરવાની કામગીરી કરી હતી. શહેરમાં ભારે પવનના કારણે ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટનાઓ બની છે, જેના પગલે લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.
હું મહર્ષિ ત્રિવેદી છું, અહીંયાનો જનરલ સેક્રેટરી.
ગરબાનું આયોજન છે, પવન ને વરસાદના કારણે કઈ પ્રકારનું નુકસાન થયું છે, શું કહેશો?
જો આપણા ગરબાનું આયોજન નવરાત્રિના છેલ્લા પાંચ દિવસમાં ઉજવવાનું નક્કી કર્યું હતું ને પહેલા દિવસ તો બહુ શાંતિપૂર્વક આયોજન થઈ ગયું. એના પછી વરસાદને હવાના કારણે બહુ નુકસાન થયું છે. આપણું ગ્રાઉન્ડની લેવલિંગ બગડી છે, થાંભલા પડ્યા છે અને સિરીઝો પડી ગઈ છે. પણ આપણે ઓર્ગેનાઇઝર્સની પૂર્ણ કોશિશ છે કે જેવી રીતે કાલે પણ બધું મેનેજ થઈ ગયું હતું, નવરાત્રિ ઉજવી હતી, એવી રીતે આજે પણ કશું કેન્સલ નહીં થાય અને રાત સુધી બધું થઈ જશે.
કેટલા લોકો એ ગરબા રમવા આવે છે, કોણ કોણ રમે છે?
આપણા સિવિલ હોસ્પિટલના સેન્ટ્રલ ગ્રાઉન્ડ ઉપર જે ગરબા છે એમાં બધા સ્ટુડન્ટ સિવિલ હોસ્પિટલના અને બધા ડૉક્ટર્સ જો છે એ અને એમની ફેમિલી ગરબા રમવા આવે છે. પંદરસો લોકો તો મિનિમમ અહીંયા આવે જ છે રોજ.
શું આજે ગરબા થશે કે નહીં થશે?
જો અહીંયા આજે ચોક્કસ ગરબા થવાના છે. આજે બધા મેનેજમેન્ટ છે એ બધું રાત સુધી થઈ જશે અને ગરબા થવાના.